ભરૂચ જિલ્લા ભારતીય જનતા પાર્ટી દ્વારા ખેડૂતોને થયેલ નુકસાનના વળતર અંગે પત્રકાર પરિષદ. ભરૂચના ભોલાવ સર્કિટ હાઉસ ખાતે જિલ્લાના ભાજપ પ્રમુખ પ્રકાશભાઈ મોદીના અધ્યક્ષસ્થાને પત્રકાર પરિષદ યોજાઈ હતી. આ પ્રસંગે તેમણે જણાવ્યું કે તાજેતરના કમોસમી વરસાદને કારણે ખેડૂતોને ભારે નુકસાન થયું છે. ખેડૂતોની મુશ્કેલીઓની દ્રષ્ટિએ રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે દરેક જિલ્લાના કલેક્ટર, જિલ્લા વિકાસ અધિકારી, મામલતદાર તેમજ તલાટી અને ગ્રામ સેવકોને જરૂરી કાર્યવાહી કરવા સૂચના આપી છે. ભરૂચ જિલ્લાના અનેક વિસ્તારોમાં પાકને નુકસાન થયું છે અને રાજ્ય સરકાર ખેડૂતોની ઓળખે ખડે પગે ઊભી છે. મુખ્યમંત્રીએ રાજ્યના તમામ સાંસદો, ધારાસભ્યો અને જિલ્લા પદાધિકારીઓને ખેડૂતોની મદદ માટે તાત્કાલિક કામગીરી હાથ ધરવા સૂચના આપી છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે રાજ્યના કૃષિ અને ખેડૂત કલ્યાણ વિભાગ સહિત તમામ સંબંધિત વિભાગોને નિર્દેશ આપ્યા છે કે અસરગ્રસ્ત વિસ્તારોમાં તાત્કાલિક પંચનામા કરી 3 દિવસની અંદર અહેવાલ તૈયાર કરી સરકારને મોકલવામાં આવે, જેથી કોઈ ખેડૂતને સહાય મેળવવામાં વિલંબ ન થાય. આપાતકાલીન પરિસ્થિતિમાં રાજ્ય સરકાર સંવેદનશીલતાથી ખેડૂતોના હિતમાં કાર્ય કરી રહી છે અને ધરતીપુત્રોને સહાયરૂપ બનવા પ્રતિબદ્ધ છે. આ પ્રસંગે જિલ્લા ભાજપ પ્રમુખ પ્રકાશભાઈ મોદી સાથે મહામંત્રી નિરલભાઈ પટેલ, ઉપપ્રમુખ દિવ્યેશભાઈ પટેલ, મંત્રી દિવ્યજીતસિંહ ચુડાસમા, મંત્રી જિજ્ઞેશભાઈ મિસ્ત્રી, અંકલેશ્વર શહેર પ્રમુખ ધર્મેન્દ્ર પુષ્કરણા તથા મોટી સંખ્યામાં પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
સમગ્ર ગુજરાતમાં હાલમાં ચાલી રહેલા કમોસમી વરસાદના કારણે ખેડૂતોના પાકને જે નુકસાન થયું છે, એના માટે ગુજરાતના મૃદુ અને મક્કમ મુખ્યમંત્રી શ્રી અને સંવેદનશીલ મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સતત ખેડૂતોના જે આ નુકસાન માટે ચિંતિત છે અને આ ખેડૂતોને જે નુકસાન થયું છે, ઊભા પાકને જે નુકસાન થયું છે, એના માટે જે તે જિલ્લાના કલેક્ટરશ્રીને પણ આદેશ કરેલો છે કે આનું તાકીદે સર્વે કરવામાં આવે, જે તે ખેડૂતને પોતાના પાકનું કેટલું નુકસાન થયું છે અને એ સર્વે કરી અને સાથે એને તાકીદે જે વળતર ચૂકવવા પાત્ર છે તો એ વળતર પણ ચૂકવવા માટેની કાર્યવાહી તાકીદે કરવામાં આવે. કેમ કે ભરૂચ જિલ્લામાં પણ કપાસ છે, તુવર છે, ઘઉં છે, ડાંગર છે, શેરડી, કેળ અને શાકભાજી આવા ઊભા પાકો છે. કેળ અને શેરડી એ તો તૈયાર છે અને લણણી માટેની જે હમણાં પ્રક્રિયા શરૂ થવાના તબક્કામાં અને એવા સમયે પણ આ કમોસમી વરસાદના કારણે શેરડીના પાકને, કેળના પાકને પણ નુકસાન થાય, એ બળી જાય એવી ભીતિ સેવાઈ રહી છે અને ઊભા પાકોને પણ ગંભીર પ્રકારનું જે નુકસાન પહોંચેલું છે અને એમને તાકીદે વળતર મળે એ માટે મુખ્યમંત્રી શ્રી સતત રોજે રોજ આનું અપડેટ લઈ અને મિટિંગ કરી રહ્યા છે અને આ વહેલામાં વહેલી તકે ખેડૂતોને વળતર ચૂકવવામાં આવે એવી એમની લાગણી છે. અને આપ સૌ પત્રકાર મિત્રોએ પણ આ લાગણી આજે રજૂઆત અમારા સમક્ષ કરી છે. અમે પણ આ રજૂઆત સરકારશ્રી સમક્ષ આપના માધ્યમથી પ્રસ્તુત કરીશું.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।